શું લાગે છે આ વખતે?
ગેનીબેન અને રેખાબેન બંને મહેનત તો બંને કરી છે, પણ બનાસકાંઠામાં ખાસ કરીને કે જાતિવાદ પ્રમાણે ગેનીબેન આવે એવું લાગે છે.
ગેનીબેન ના આવે, મોદીનું બધું ચાલે છે, એટલે મોદીના કારણે બીજેપી જ આવશે. લોકોએ મોદીને દેખીને વોટ આલ્યા, ગેનીબેનને રેખાબેનને નથી આલ્યા.
25-50 હજાર આજુબાજુ મેળ છે બે બંને. હા, આજે 25-50 હજારમાં હશે, વધારે નહીં રહે એમ.
છે અને લોકોએ ખોબલે ખોબલે વોટ આપ્યા છે ને અમારા મતે રેખાબેન વન વે જીતે છે.
રેખાબેન અને ગેનીબેન વચ્ચે જે રસાકસીની, જે ખરાખરીની ચૂંટણીનો જંગ રહ્યો છે, એનામાં જે રેખાબેનની જે લીડ હતી એના પછી જે ગેનીબેનની મહેનત અને એના લીધે જે લીડ કપાવવાના અણસાર છે, શક્યતા છે.
4 તારીખે હવે ચૂંટણીના પરિણામો સામે આવવાના છે. બનાસકાંઠા સહિત સમગ્ર ભારતના જે એક્ઝિટ પોલો મીડિયાના સામે આવી ચૂક્યા છે, ત્યારે ક્યાંક ભાજપ હાલ અગ્રેસર હોય એવું લાગી રહ્યું છે. ત્યારે બનાસકાંઠામાં લોકો જનતાનું શું કહેવું છે, શું એક્ઝિટ પોલ છે, આપણે જનતા પાસેથી જાણશું. આપણે હાલ છીએ ડીસા એપીએમસી શાક માર્કેટમાં અને એપીએમસી શાક માર્કેટના વેપારીઓ અને શાકભાજી ખરીદવા આવતા લોકો અહીંયા છે. આપણે એમની સાથે વાત કરશું કે તેમને શું કહેવું છે. બનાસકાંઠામાં આ વખતે ચૂંટણી ખૂબ રસાકસી ભરી રહી હતી. ગેનીબેન ઠાકોર પણ ખૂબ મજબૂત રીતે મેદાનમાં આવ્યા હતા. ભાજપમાંથી Rekhaben Chaudhary પણ બહુ સારી મહેનત કરી છે. ત્યારે અહીંના વેપારીઓનું અને લોકોનું શું કહેવું છે, આપણે એમની પાસેથી જ જાણશું. 4 તારીખે પરિણામો સામે આવવાના છે. હવે બનાસકાંઠામાં પણ બહુ ખરાખરીનો જંગ જામ્યો, તો હવે તમને શું લાગે છે, 4 તારીખે કોણ બનાસકાંઠામાંથી જીતીને સામે આવશે, શું કહેવા માંગો છો?
કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની ભાજપની મજબૂત સરકાર છે, એમના કામ સારા છે, એના માટે Rekhaben Chaudhary મજબૂતાઈથી આવશે, અમને પૂરો વિશ્વાસ છે. ભાજપ સરકારે 10 વર્ષના એના ટૂંકા ગાળામાં બહુ સારા કામ કર્યા છે ને હજુ એની કાર્યક્રમ બહુ સારા છે આગળના ને ભવિષ્ય માટે પણ ભારતનું દેશનું ઉજ્જવળ ભવિષ્ય માટે જે ભાજપ સરકારે કામ કર્યું છે અને લોકોએ ખોબલે ખોબલે વોટ આપ્યા છે ને અમારા મતે રેખાબેન વન વે જીતે છે.
તમારું શું કહેવું છે, કોણ જીતે છે?
બીજેપી આવે છે.
બીજેપી આવે છે. તમે શું કહેવા માંગો છો, આ વખતે કેવા કામ થયા છે ભાજપમાં? કારણ કે પરબતભાઈ પટેલ અહીંયા સાંસદ હતા, હવે ગેનીબેન પણ સારી રીતે માર્કેટમાં, શું લાગે છે તમને આ વખતે કેવું માહોલ છે? તમે બોલો, શું લાગે?
માહોલ સારો છે બીજેપીનો અને રામ મંદિરને એવા સારા એવા કામો કર્યા છે. બનાસકાંઠામાં રસપ્રદ ચૂંટણી હતી, પણ ભલે ઓછા વોટેથી જીતે, ભલે વધુ વોટેથી જીતે, બીજેપી જીતવાનું છે. કેમ કે બીજેપીના કામ બહુ સારા છે બનાસકાંઠામાં પાણી લેવલમાં ને ડીસાના પાણીદાર ધારાસભ્યએ બહુ મહેનત કરી છે. બહુ ડીસામાં બીજેપી જ આવશે ઓલરેડી.
ઓકે, બનાસકાંઠામાં બીજેપી આવશે એવું લાગી રહ્યું છે. તમે બોલો, શું લાગે છે તમને, આ વખતે ચૂંટણી બહુ રસપ્રદ રહી હતી, ગેનીબેન પણ ખૂબ સારી એવી મહેનત કરી છે, હાલ શું ચર્ચા થઈ રહી છે, લોકોમાં શું કહેવા માંગો છો, શું ચર્ચાઓ ચાલે?
લોકોમાં બીજેપીનું બહુ કામ સારું છે અને બીજેપીનું કામ ચાલુ પણ છે અને એનું કામ બી સારું છે. કોઈ રસ્તા બાબતમાં, પાણી બાબતમાં આપણા ધારાસભ્ય બી બહુ સારું કામ કરે છે ને રેખાબેન પણ બહુ વોટથી જીતી શકે છે અને એમનું કામ પણ બહુ સારું છે.
એટલે ભાજપ સરકાર વન વે જીતશે અને વધુ વોટે જીતી શકે છે.
ગેનીબેન પણ ખૂબ સારી રીતે આ વખતે મહેનત કરી હતી, લોકો મુખ્ય ચર્ચા ગેનીબેન પણ બહુ આગળ આવે લાગી રહ્યું છે, તો તમને શું તમારા મનથી શું લાગે, શા માટે?
ગેનીબેન ના આવે, મોદીનું બધું ચાલે છે એટલે મોદીના કારણે બીજેપી જ આવશે. લોકોએ મોદીને દેખીને વોટ આલ્યા, ગેનીબેનને રેખાબેનને નથી આલ્યા.
બીજેપીને દેખીને તો લોકોએ બીજેપીને દેખીને વોટ આપ્યા છે.
હા.
બીજા કોણ છે, તમને હું પૂછવા માંગુ, શું લાગે છે આ વખતે બનાસકાંઠાની 2 દિવસમાં હવે પરિણામ સામે આવવાના છે, એક્ઝિટ પોલ પણ સામે આવે છે, ક્યાંક ભારતની વાત કરીએ તો ખૂબ સારી એવી લીડથી જીતે એવું દેખાઈ રહ્યું છે, તો આ વખતે બનાસકાંઠાનું કંઈક ચિત્ર અલગ લાગે, કારણ કે બનાસકાંઠામાંથી એક સીટ એવી છે ગુજરાતની કે જે કદાચ એક સીટ જાય એવું આ એક્ઝિટ પોલ કહી રહ્યો છે, તો શું લાગે છે જનતાના મતે, શું તમારા મતે શું લાગે?
રેખાબેન અને ગેનીબેન વચ્ચે જે રસાકસીની જે ખરાખરીની ચૂંટણીનો જંગ રહ્યો છે, એનામાં જે રેખાબેનની જે લીડ હતી એના પછી જે ગેનીબેનની મહેનત અને એના લીધે જે લીડ કપાવવાના અણસાર છે, શક્યતા છે, પણ જીતવાના તો ભાજપના રેખાબેન જ છે.
ક્યાંક લીડ કપાવવાનું શા માટે, શું કારણથી રેખાબેન જીતવાનું તમને લાગી રહ્યું છે, કયું કારણ?
જંગ ખરાખરીનો અને જાતિનો રહ્યો છે, એમાં થોડી લીડ કપાવવાની શક્યતા છે.
ભાજપનું કામ સારું.
તો બે જાતિ એટલે કે ઠાકોર સમાજ અને ચૌધરી સમાજ બંને મજબૂત સમાજ આ વખતે સામે. આપ શું કહેવા માંગો છો, તમે શું કહેવા, કોણ જીતવાનું લાગે?
25-50 હજાર આજુબાજુમાં હેડ છે બે બંને.
બંને હેડ છે.
હા, આજે 25-50 હજારમાં હશે, વધારે નહીં રહે એમ. કોઈ બી પણ.
25-50 હજાર વોટથી જીતે એવું લાગે. તમે શું કહેવા માંગો છો? આ વખતે ખૂબ ખરાખરીનો જંગ બનાસકાંઠામાં, તો ગેનીબેન પણ શું સારી મહેનત કરી, રેખાબેન કરી, શું લાગે છે આ વખતે?
ગેનીબેન અને રેખાબેન બંને મહેનત તો બંને કરી છે, પણ બનાસકાંઠામાં ખાસ કરીને કે જાતિવાદ પ્રમાણે ગેનીબેન આવે એવું લાગે છે, કારણ કે બહુમતી એમની લાગે છે.
એમનું આવું જરૂરી.
શું કારણ એવા શું છે કે તમે કહો છો ગેનીબેન આવી, શું કારણ?
મેન તો પહેલાં કે જાતિવાદ વધારે ચાલી રહ્યો છે. ચૂંટણી અત્યારે ચૂંટણીની રીતે નથી ચાલતી, પણ જાતિવાદથી ચાલી રહી છે, એટલે એનો કારણ એ જ છે કે ગેનીબેન આવી શકે. રેખાબેનને ભૂતકાળના કોઈ એવા કારણ નથી કે રેખાબેનને કોઈ ઓળખતું હોય, ગેનીબેનને ઓળખે જે કે એમએલએ રહી ચૂક્યા, એ કારણથી બી એ આવી શકે.
નવો ચહેરો હતો રેખાબેન એવું,
નવો ચહેરો હતો એ માટે
શું કેટલા મતથી જીતે તો તમને કેવું લાગે છે, કેટલા મતથી જીત થઈ શકે છે?
મત તો થવી જોઈએ તો રેખાબેનની જ થવી જોઈએ, જે કે અત્યારે આગળ મોદી સાહેબ છે, તો મોદી સાહેબ છે તો એના કારણે થવી એમની રેખાબેનની જોઈએ, પણ ગેનીબેનની થાય એવું લાગી રહ્યું છે. અને મત 50થી એનો આગો પાછો રહી શકે રેશિયો.
આપ શું કહેવા માંગો છો, શું ખાલી કોણ જીતશે બનાસકાંઠામાં, શું લાગે છે,
રેખાભાઈ ના આવવું જોઈએ,
શું કારણ શું છે?
એટલું વાંધો.
ઓકે, તો આ હતા બનાસકાંઠા વાસીઓ જે અહીંના લોકો છે. એક્ઝિટ પોલ આપણે જાણવાનો પ્રયાસ કર્યો તો ઘણા બધા કહે છે ગેનીબેન પણ સારી મહેનત કરી છે, રેખાબેન પણ અહીંયા સારી મહેનત કરી છે. હવે 4 તારીખે જ્યારે પરિણામ આવવાના છે ત્યારે સ્પષ્ટ થશે કે આ વખતે કોણ જીતીને સામે આવે છે અને કોણ બનાસકાંઠામાં સેવાનો મોકો મળે છે. પરેશ પડિયાર, gujarat Tak, Banaskantha.